ભાવનગર શહેર ભાજપ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું લોકસભામાં સાંસદ રાહુલ ગાંધીએ લોકસભાની અંદર હિન્દુઓ વિશે હિન્દુ એટલે ચોવીસ કલાક હિંસામાં રથ અસત્યનું આચરણ કરનારા જેવી દ્વેષયુક્ત વાતો કરીને કરોડો હિન્દુઓની લાગણી દુભાવેલ છે તેના વિરોધમાં ભાવનગર શહેર ભાજપ સંગઠન દ્વારા ગોંગા ગેટ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આપણે સૌએ સંસદમાં ગઈકાલે જોયું કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ વિશે જે ટિપ્પણી કરી છે એને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સમાજમાં એક રોષ બબૂકી ઉઠ્યો છે આઝાદ ભારતના ઇતિહાસમાં લગભગ છ દાયકા સુધી શાસન કરનાર કોંગ્રેસ હંમેશા હિન્દુ સમાજને અપમાનિત કરતી રહી છે ભૂતકાળના દાખલા લઈએ તો કોંગ્રેસના નેતાઓ દ્વારા રામ કાલ્પનિક અમરનાથ ટેમ્પલ બોર્ડ હોય કે રામ સેતુ હોય આવા બધા જ લોકોને જે નિવેદનો કર્યા છે કોંગ્રેસના આગેવાનોએ એના ઉપરથી એમની માનસિકતા છતી થાય છે આ ભારત દેશમાં હિન્દુ સમાજ સર્વે ભવંતુ સુખીના સૂત્ર સાથે વસુદૈવ કુટુંબકમની ભાવના સાથે જ્યારે નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ત્રીજી વાર વડાપ્રધાન બન્યા પછી દેશમાં જે રીતે સુશાસન ચાલી રહ્યું છે ત્યારે કોંગ્રેસ અને એમના આગેવાનો વર્ગવિગ્રહ સમાજો સમાજો વચ્ચે તણાવ પેદા થાય આ પ્રકારની એમની રાજનીતિ રહી છે અહીંથી સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે જુદા જુદા એમના ઉચ્ચારણોની સામે વિરોધ દર્શાવતા કાર્યક્રમ થયો છે અને ભાગરૂપે ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજે ઘોઘાગેટ ચોક ખાતે આ દેખાવોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે આ કાર્યક્રમમાં માનની મેયરશ્રી ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિઓ સંગઠનના હોદ્દેદારો ભાઈઓ બહેનો કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે આપ સૌ મીડિયાના માધ્યમથી કોંગ્રેસના લોકોને આગેવાનોને કહેવા માગીએ છીએ કે આપ આ હિન્દુસ્તાનમાં તમે આવા નિવેદનો કરી હિન્દુ પ્રજાને શું સંદેશ દેવા માંગો છો દેશની પ્રજાને શું સંદેશ દેવા માંગો છો ભગવાનને પ્રાર્થના કરીએ કે કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસ પાર્ટીને સદબુદ્ધિ આપે એટલી જ વિનંતી ધન્યવાદ ભારત તમાર મનની વાત મા ન્યૂઝ લાઇવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો